નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા અંકલેશ્વર ડિવિઝનમાં ભંગાર માર્કેટમાં ભેગા સર્ચ ઓપરેશન શરૂ આવ્યું છે. અંકલેશ્વર શહેર એ ડિવિઝન, બી ડિવિઝન અને પાનોલી અને જીઆઈડીસી પોલીસ મથક હદ વિસ્તારમાં કોમ્બિંગ શરૂ કર્યું છે. ચાર પોલીસ મથકનો સ્ટાફ સાથે એલસીબી, એસઓજી પોલીસની ટીમ પણ કોમ્બિંગમાં જોડાઈ હતી. તાજેતરમાં ભંગાર માર્કેટમાં છાસવારે બનતા આગ બનાવને લઈ વહીવટી તંત્ર એક્શન મોડમાં આવી સર્વે કરવા ટીમ બનાવી બિનઅધિકૃત પ્રવૃત્તિ અને ભંગાર વેપલા સામે લાલ આંખ કરી છે. જે બાદ તાજેતરમાં ઉકાઈ કેનાલમાં રાસાયણિક પાણી ઠાલવવાના મુદ્દે પણ ભંગારિયા તત્વોની સંડોવણી સામે આવી હતી. પોલીસની મેગા કોમ્બિંગને લઈ બિનઅધિકૃત ભંગારનો વેપલો ચલાવતા ભંગારિયા તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. અંકલેશ્વરમાં અંદાજે 5000થી વધુ ભંગારના ગોડાઉન, દુકાન સહિત ટ્રેડર્સ આવેલા છે. વિવિધ માર્કેટમાં ભંગાર, રાસાયણિક કચરાના નિકાલ સહિત વિવિધ પ્રવૃત્તિ માટે જરૂરી સંબંધિત વિભાગની મંજૂરી લેવામાં આવી છે કે કેમ તે પણ પોલીસ તપાસ કરી રહી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.